Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે વીસ જાન્યુઆરી અને સોમવાર. મિત્રો, આપણે કપાસની બજારની વાત કરીએ તો ગયું આખું અઠવાડિયું રજા હતી એક બે દિવસને, વાસી ઉત્તરાયણને આ તે એવા કારણો આપવામાં આવ્યા. આવક તો ખરેખર ઘટી જ ગઈ છે અને છતાં થોડી વધારે બતાવવામાં આવે છે, પણ તોય ઘટેલી જ. હવે મિત્રો, આ અઠવાડિયામાં તો ફૂલ ચેક થશે જ કે કેવી આવક રહેશે. બીજું મિત્રો કે પોઝિટિવ માણસને પણ નેગેટિવ બનાવી દેવામાં આવે એટલા નેગેટિવ સમાચારો છે કે તમે ગમે એટલા પોઝિટિવ હો છતાં તમે નેગેટિવ બની જાઓ. સોયાબીનમાં મેં જોયું કે એટલા નેગેટિવ સમાચારો હતા તો હવે એકદમ પોઝિટિવ સમાચારો આવી ગયા, કારણ કે ખેડૂતો ખંખેરાઈ ગયા. એના ઉપરથી એવું લાગે કે કપાસમાં પણ કાંક આવું જ બનશે. પણ આપણને એટલી નેગેટિવિટી ચારે બાજુ જોઈ અને એમ જ થાય કે આ તો શક્ય જ નહીં બને, અને આપણે થાકી જઈએ, કંટાળી જઈએ, આપણે પોઝિટિવ રહી ન શકીએ, આપણે પોઝિટિવ કોઈ ખેડૂતને ન આપી શકીએ. છતાં મિત્રો, આપણે સોયાબીનનું જોયું. બીજું મિત્રો કે રિટેલ વેપારી એસોસિએશન છે જે કઠોળનું, એને વીસ ટકા ભાવ ઘટાડવા પડે એવી સરકારે વ્યવસ્થા કરી દીધી હતી આયાત કરીને કઠોળ આ તે તો નહોતા ઘટાડતા. પંદર દિવસ પહેલાં બે વાર સરકારી અધિકારીનું અને રિટેલ કઠોળ વેપારી એસોસિએશનની મિટિંગ થઈને બે વાર અધિકારીઓએ ધમ ચેતવણી આપી કે પગલાં લેવામાં આવશે, ત્યારે થોડા ઘણા ઘટાડ્યા હતા. આપણે જોઈએ છીએ શું થાય છે ખેડૂતો માથે, શું બધું ઉપર કેવી રીતે ખેડૂતોના માલ ને ખંખેરી લેવામાં આવે છે અને ત્યાર પછી કેવા કારણો આપવામાં આવે છે. પણ હવેનું આ અઠવાડિયું આપણને દરેક અઠવાડિયે એવું જ લાગે કે હવે આવકમાં, પણ આ વખતે હવે એવું ખરેખર લાગે છે કે જો હવે આવકો વધે નહીં તો એનો બજારનો ટોન ફરશે. બાકી અમેરિકન નિષ્ણાતો એવું કહી રહ્યા છે કે હજી બાસઠ ત્રેસઠ સેન્ટે પણ જઈ શકે કપાસ વાયદો, પછી ફસાવવા માટે હોય મિત્રો, કારણ કે શુક્રવારે તો વધ્યો જ છે અને સડસઠ પોઈન્ટ સાઠ સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. પછી મિત્રો, ચીનમાં ચીનમાં એકસો ચોવીસ યુવાન વધ્યો હતો એક સાથે, ભલે બીજે દિવસ તૂટી ગયો, એટલે સિગ્નલ કંઈક આપતું હોય એવું લાગે છે. છતાં આવકો શેક થશે. હવે મિત્રો, આપણે વાત કરીએ તો શનિવારે નોર્થમાં એટલે ઉત્તર ભારતમાં દસ હજાર ત્રણસો ગાંસડીની આવક થઈ. ગુજરાતમાં ઓગણત્રીસ હજાર સાતસો ગાંસડી, મહારાષ્ટ્રમાં તેતાલીસ હજાર પાંચસો ગાંસડી, મધ્યપ્રદેશમાં સાત હજાર પાંચસો, તેલંગાણામાં ચૌદ હજાર બસો, આંધ્રપ્રદેશમાં છ હજાર, કર્ણાટકમાં સાત હજાર ત્રણસો, તમિલનાડુમાં એક હજાર, ઓરિસ્સામાં સત્તરસો, કુલ એક લાખ એકવીસ હજાર ને બસો ગાંસડીની આવક થઈ. તેલંગાણામાં ચૌદ હજાર બસો હતી મિત્રો, એ સિત્તેરથી કટ થઈ ગઈ છે. અને મહારાષ્ટ્રમાં પણ સિત્તેર પંચોતેરમાંથી તેતાળીસ આવી ગઈ છે. આ અઠવાડિયે જોઈશું કેવી રીતે આવક રહેશે. પછી મિત્રો, આપણે ભાવ જોઈ લઈએ ક્યાંના કેટલા છે. તો સત્યાવીસ એમએમ પંજાબ, હરિયાણા અને રાજસ્થાનના બાવન હજાર સાતસો, અઠ્યાવીસ એમએમ મધ્યપ્રદેશના મહારાષ્ટ્રના બાવન હજાર ચારસો, ઓગણત્રીસ એમએમ ગુજરાતના ત્રેપન હજાર આઠસો, એકત્રીસ એમએમ એમપી મધ્યપ્રદેશના પંચાવન હજાર, સોત્રીસ એમએમ એમપી મધ્યપ્રદેશના છોતેર હજાર, સોત્રીસ એમએમ કર્ણાટક અને તમિલનાડુના એક્યાસી હજાર અને પાંત્રીસ એમએમ મધ્યપ્રદેશના મહારાષ્ટ્રના સત્યોતેર હજાર પાંચસો, પાંત્રીસ એમએમ કર્ણાટક અને તમિલનાડુનું ત્યાંસી હજાર પાંચસો. આ બધા મિત્રો જે એમએમ આપણે જોઈએ, આપણે ગુજરાતમાં મેજોરિટી ઓગણત્રીસ એમએમ ને બાવીસ એમએમ થાય. આ બધા લંબતારી વાવે છે. એમપી મધ્ય એમપી, મહારાષ્ટ્ર, કર્ણાટક ને તમિલનાડુમાં તો વધારે જ. મિત્રો, આપણે કેમ નથી લોંગ તારી હોવાતો આ તેની કંઈ ખાસ અનુભવ નથી. હું કોશિશ કરીશ કે એકત્રીસ એમએમ ને પાંત્રીસ એમએમ, ચોત્રીસ એમએમ આપણે ગુજરાતમાં કેમ નથી હોવાતા અને કયું બિયારણ હોય આ તેનું હું થોડોક શોધ સંશોધન કરીશ, કંઈક મળે એટલે તમને આપીશ. હવે મિત્રો, શનિવારે શું થયું તેની વાત કરી લઈએ. આપણે આવક જોઈએ અને ભાવ જોયા. કપાસની બજારોમાં ભાવ સ્થિર હતા અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નહોતી. કપાસની આવકો શનિવારને કારણે સ્થિર જેવી જ હતી કે આગામી દિવસોમાં કપાસની બજારમાં વેચવાલી કેવી આવે છે અને સીસીઆઈ દ્વારા ખરીદી કેવી રહેશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલમાં સીસીઆઈની ગુજરાતમાં ખરીદી નહીં બરાબર જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં પંદર હજાર મણ, હળવદમાં ચાર હજાર મણ, બાબરામાં ત્રણ હજાર મણ, અમરેલીમાં બે હજાર મણ અને ગઢડામાં પચીસો મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સો ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પાંસઠ હતા, જ્યારે કાઠિયાવાડની પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો પચાસથી ચૌદસો એંશી હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પચાસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના ચૌદસોથી ચૌદસો સાઠ પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની અગિયાર હજાર મણની આવક હતી.
રૂની બજારમાં ધીમી ગતિએ ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. દેશમાં રૂની આવકો ઘટી રહી છે, પરંતુ સામે ડિમાન્ડ નહીવત હોવાથી કપાસિયાના ભાવ બજારમાં સ્થિર હતા. આગામી દિવસોમાં રૂની બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ દેખાતી નથી. બજારો અથડાયા કરે તેવી ધારણા છે. ગુજરાતમાં સંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા પચાસ ઘટી ત્રેપન હજાર પાંચસોથી ત્રેપન હજાર આઠસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડીના એકતાલીસ હજાર પાંચસોથી એકતાલીસ હજાર સાતસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા છત્રીસ વધી સત્યાવીસો ચુમ્મોતેરની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સોળસો દસ, સુગર બારદાનના સોળસો ત્રીસ અને જોડ બારદાનના પંદરસો એંશી હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના પંદરસો નેવું અને એવરેજ નાની મિલોના ભાવ પંદરસોથી પંદરસો ત્રીસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો એંશીથી છસો નેવું હતા. કડીમાં રૂપિયા સાતસોથી સાતસો પંદર હતા. મિત્રો, હવે આ અઠવાડિયું ખાસ મહત્ત્વનું હવે લાગે છે આપણને. દર અઠવાડિયે એવું થતું હતું કે આ અઠવાડિયામાં હવે આમ થાય, પણ પાછલા અઠવાડિયામાં જે કપાણી છે આવકો એ જોતા હવે એવું લાગે કે, અને તેલંગાણામાં તો માલ ખૂટવો જ જોઈએ, આપણે પણ સમજવી. છતાં આવે તો સમજવું કે તો ત્યાં એટલો સીસીઆઈ નથી ખરીદ્યો અને આવેલો નથી, તો એ હાજર માલ તો ઘટવાનો જ છે. હવે આ અઠવાડિયાની ખાસ જોવાની રહી કેટલી આવકો થાય છે, તેના ઉપર આધાર રહેશે બધાનો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.